Jamnagar જન્માષ્ટમીનો લોકમેળો અત્યારે વિવાદમાં આવ્યો છે. જામનગર જન્માષ્ટમીના આ લોકમેળામાં હોબાળો મચ્યો. આ હોબાળો કોણે મચાવ્યો અને કેમ મચાવ્યો? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો જામનગર જન્માષ્ટમીના લોકમેળામાં નગર સેવિકાએ હોબાળો મચાવ્યો. આ હોબાળો નગર સેવિકાએ એટલા માટે મચાવ્યો કારણ કે જે રાઇડ્સ છે તેના ભાવ ડબલ લેવામાં આવતા હતા. જે પણ રાઇડ્સમાં 50 રૂપિયાના ભાવ ચાલતા હતા તેના ડબલ એટલે કે 100 રૂપિયા લેવામાં આવતા હતા. તેથી ત્યાંના નગરસેવિકાએ હોબાળો મચાવ્યો અને મેળો બંધ કરાવવાની ચીમકી પણ આપી. ત્યારે દ્રશ્યો પર નજર કરીએ જ્યાં જામનગરના નગરસેવિકા હોબાળો મચાવી રહ્યા છે.
કમાઈ લેસી, 100 રૂપિયામાં મેળો કરો, જાઓ. 70 દેજો, ના પડે તો 100 દઈ દેજો. એ લોકોને ભગવાન જોઈ લેશે, આપણો ઠાકર કાળિયા ઠાકર જોઈ લે.
ઠાકરનો જન્મ દિવસ આવે ને આ લૂંટે હાલો.
ઠાકર નહીં મૂકે ને, ઠાકર
મજબૂરીમાં ભાઈ દેવા પડે ગમે એને, મજબૂરીને ગમે એને પબ્લિકને દેવાય.
બધાની ફરિયાદ એમ હતી કે અમારે 100 રૂપિયા લે છે. આ લોકો બધા એમ કહે છે કે કલેક્ટરમાંથી 70 ને 100 રૂપિયા મંજૂર થયા છે, જેની મને ખબર નથી. આ મેળા પછી ખબર પડી ને તો આ સાહેબ, આ સાહેબ અને આ સાહેબ, આ બધાય જવાબદાર છે કે 100 રૂપિયાના બીજા પૈસા પાછા લેસી અમે. આ સાહેબ, આ સાહેબ, બીજા કોણ છે સાહેબો? બાકી આ લોકો બિચારા ગામડેથી મેળો કરવા આવ્યા છે, કૃષ્ણ જન્મની આઠમ ઉજવવા આવ્યા છે અને મને કહે છે કે બેન, કૃષ્ણ ભગવાનને હમ છૂટા કરો. અમે 200 દેશી આ લૂંટારાઓને દેવો ને. કૃષ્ણ ભગવાનની, કૃષ્ણ ભગવાનની.
બોલ દ્વારકાધીશ.
એના કઈ નહીં ભોગવશે.
બેન,
ઠાકોરજી સાક્ષીમાં છે.
આ પોરબંદરમાં 30 30 40 40 રૂપિયા લે પોરબંદરમાં.
પોરબંદરમાં 30 30 40 40 રૂપિયા લે છે.
ત્યારે જામનગરનો આ લોકમેળો વિવાદોમાં આવ્યો છે. ત્યાંના નગરસેવિકાનો આ વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લોકો આ વિડીયો પર ટીકાઓ કરી રહ્યા છે. જ્યારે પણ તહેવારો આવે ત્યારે બેફામ રીતે આ લોકો જે છે તે ભાવ વધારો કરતા હોય છે. ત્યારે અહીં નગરસેવિકા કહી રહ્યા છે કે ભાવ જે છે તે ડબલ કરાયા તેની મને જાણ નહોતી, મને ખબર પડતાની સાથે જ હું આ મેળો બંધ કરાવીશ તેવી ચીમકી પણ અહીં નગરસેવિકા આપી રહ્યા છે. જે લોકો ગામડેથી મેળાની મજા માણવા આવતા હોય છે તે તે લોકો પાસેથી બમણો ભાવ વસૂલી કરે છે. ત્યારે આવા લોકો વિશે તમારું શું માનવું છે? જામનગરનો આ જન્માષ્ટમીનો મેળો અત્યારે જે વિવાદોમાં આવ્યો છે તેના વિશે તમે શું કહેશો તથા ત્યાં જે હોબાળો મચાવવામાં આવ્યો તેના વિશે તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.